આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સાંભળીશું શિવ ચાલીસા, જે સોમવારે પ્રદોષ વ્રતના દિવસે અને ભોળાનાથના કોઈ પણ વ્રતના દિવસે કે તહેવારના દિવસે કરવાથી કે સાંભળવાથી ભોળાનાથ તમામ પ્રકારના દુઃખો દૂર કરી સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે છે. સૌપ્રથમ શિવજીનું ધ્યાન કરીશું. ધ્યાયે નિત્યમ મહેશમ રજતગિરિનિભમ ચારુચંદ્રાવતંસમ રત્નાકલ્પોજ્જવલાંગ પરશુમૃગવરાભીતિહસ્તમ પ્રસન્નમ પદ્માસીનમ સમંતાત સ્તુતમમરગણૈર્વ્યાર્દ્રકૃતિં વસાનમ વિશ્વાદ્યમ વિશ્વબીજમ નિખિલભયહરમ પંચવક્ત્રમ ત્રિનેત્રમ. અર્થાત જેમની ક્રાંતિ ચાંદીના પર્વત સમાન શ્વેત દૈદીપ્યમાન છે, જેમણે ચંદ્રને આભૂષણ રૂપે મસ્તક પર ધારણ કરેલ છે, રત્નજડિત અલંકારોથી જેમનું શરીર શોભાયમાન છે, જેમના હાથોમાં ત્રિશૂળ તથા ડમરું, વર અને અભય મુદ્રાઓ છે, જેઓ પ્રસન્ન છે, પદ્માસનમાં અને સાધનાલીન અવસ્થામાં બિરાજમાન છે, દેવતાઓ સન્મુખ ઊભા રહીને સ્તુતિ કરે છે, જેમણે વાઘ ચર્મ પહેરેલ છે, જે વિશ્વના આદિ સ્વરૂપ જગતની ઉત્પત્તિના બીજ અને ભયને હરનારા છે, જેમના પાંચ મુખ છે, એવા સદાશિવ મહેશ્વરનું પ્રતિદિન ધ્યાન કરો. હવે આપણે શ્રી શિવ ચાલીસા સાંભળીશું. દોહરો. જય ગણેશ ગિરિજા સુવન મંગલ મૂલ સુજાન, કહત અયોધ્યા દાસ તુમ દેવ અભય વરદાન. ચોપાઈ. જય ગિરિજાપતિ દીન દયાલા, સદા કરત સંતન પ્રતિપાલા, બાલચંદ્રમા સોહત નીકે, કાનન કુંડલ નાગ ફનીકે, અંગ ગૌર શિર બહાએ, મુંડ માલ તન ક્ષાર લગાએ, વસ્ત્ર ખાલ વ્યાદ્યાંબર સોહે, છબી કો દેખ નાગ મુનિ મોહે, મૈના માતુ કી હૈ દુલારી, વામ અંગ સોહત છબી ન્યારી, કર ત્રિશૂલ સહિત છબી ભારી, કરત સદા શત્રુન ક્ષયકારી. નંદી ગણેશ સોહે તહ કૈસે, સાગર મધ્ય કમલ હૈ જૈસે, કાર્તિક શ્યામ ઔર ગણરાઉ, યા છબી કો નહીં જાતન કાઉ. દેવન જબ હી જાય પુકારા, તબ હી દુઃખ પ્રભુ આપ નિવારા, કિયો ઉપદ્રવ તારક ભારી, દેવન સબ મિલી તુમ હી જુહારી. તુરત ડાનુન આપ પઠાયઉ, લવ નિમેષ મહ મારી ગિરાયઉ. આપ જલંધર અસુરા સંહારા, સુયશ તુમ્હારા વિદિત સંસારા. ત્રિપુરાસુર સંગ યુદ્ધ મચાઈ, તબહિ કૃપા કરી લીન બચાઈ. કિયા તપહિ ભગીરથ ભારી, પૂર્વ પ્રતિજ્ઞા તાસુ પુરારી. દાનિન મહ તુમ સમ કો નાહી, સેવક સ્તુતિ કરત સદાહી. વેદ માહી મહિમા તુમ ગાઈ, અકથ અનાદિ ભેદ નહીં પાઈ. પ્રગટે ઉદધિ મંથન મેં જ્વાલાસ, જરત સુરાસુર ભયે બિહાલા. કિન્હ દયા તહ કરી સહાઈ, નીલકંઠ તબ નામ કહાઈ. પૂજન રામચંદ્ર જબ કિન્હ, જત કે લંક વિભીષણ દિન્હા. સહસ્ત્ર કમલ મેં હું રહે ધારી, કિન્હ પરીક્ષા તબ હી પુરારી. એક કમલ પ્રભુ રાખેઉ જોઈ, કમલ નયન પૂજન ચહ સોઈ. કઠિન ભક્તિ દેખી પ્રભુ શંકર, ભય પ્રસન્ન દિયે ઈચ્છિત વર. જય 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 અનંત અવિનાશી, કરત કૃપા સબકે ઘટવાસી. દુષ્ટ સકલ નિત મોહિ સતાવૈ, ભ્રમત રહે મોહિ ચૈન ન આવે. ત્રાહી ત્રાહી મેં નાથ પુકારો, યહી અવસર મોહિ આન ઉબારો. લે ત્રિશૂલ શત્રુન કો મારો, સંકટ તે મોહિ આના ઉબારો. માત પિતા ભ્રાતા સબ હોઈ, સંકટ મેં પૂછત નહીં કોઈ. સ્વામી એક હે આશ તુમ્હારી, આય હરહું મમ સંકટ ભારી. ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાચે વો ફલ પાહી. અસ્તુતિ કે હી વિધિ કરે તુમ્હારી, ક્ષમહું નાથ અબ ચૂક હમારી. શંકર હો સંકટ કે નાશન, મંગલ કારણ વિઘ્ન વિનાશન. યોગી યતિ મુનિ ધ્યાન લગાવે, નારદ શારદ શીશ નમાવે. નમો નમો જય નમો શિવાય, સુર બ્રહ્માદિ પાર ન પાય. જો યહ પાઠ કરે મન લાઈ, તાપર હોત હૈ શંભુ સહાઈ. રૂનિયા જો કોઈ હો અધિકારી, પાઠ કરે સો પાવન હારી. પુત્ર હો ન કર ઈચ્છા કોઈ, નિશ્ચય શિવ પ્રસાદ તે હોઈ. પંડિત ત્રયોદશી કો લાવૈ, ધ્યાનપૂર્વક હોમ કરાવૈ. ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે, શંકર સન્મુખ પાઠ સુનાવૈ, જન્મ જન્મ કે પાપ નસાવૈ, અંતધામ શિવપુર કો પાવે. કહે અયોધ્યા આસ તુમ્હારી, જાની સકલ દુઃખ હરહું હમારી. નિત્ય નેમ કરત પ્રાતહી, પાઠ કરો ચાલીસા, તુમ મેરી મનોકામના પૂર્ણ કરહું જગદીશા. માક્ષર છઠ હેમંત ઋતુ, સંવત ચોસઠ જાન, સ્તુતિ ચાલીસા શિવહી, પૂર્ણ કીન્હ કલ્યાણ. શિવ ચાલીસા અહીં પૂર્ણ થાય છે. બોલો શંકર શંભુ ભોળાનાથની જય. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો આપ આપણી આ ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જલ્દીથી કરી દેજો. આવા આગળના ધાર્મિક વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ્સ પણ જરૂરથી લખજો તેવી આપ સૌને ભાવભીની વિનંતી છે.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.